ઓલા પૈસાનું પાકીટ મારું ઓલા ખિસ્સામાં લાવીને ઓલે ઉપાડો લીધો ડોહો. આ તારા દેરનું નહીં થવા દે. આ તે એવા સોખડિયાનો જન્મ દીધો છે ને, છોકરો છે કે હુડ છે કાંઈ ગાંડી દાંત હું કાઢે છો? પણ એમાં બન્યું એવું, ઓલો ઘડકી રૂપિયા ગોતવા બે પતિ પત્ની વાત કરવા રહ્યા ને, તો મહેમાન હોશિયાર હતા કે આ છોકરો છે એ ખજાનો છે. છોકરાને કીધું, બેટા હાલે બેટા 10 રૂપિયા. 10 રૂપિયા મારા, 10 રૂપિયા તારા. વાહ મારા દીકરા. મહેમાને કેટલા હાલે 10 રૂપિયા આવ્યા. હે બેટા, આ તારા કાકાનું ઓફિસ છે ને? કાંઈ ઓફિસ બોફિસ નો ઓટો છે, ઓટે બેઠા હોય. એ કે આ તારા પપ્પા કે ને લેવેશનું કરે. લેવેશનું કાંઈ નહીં, એકલું વેચ વેચ કરે. કાલ 20 વીઘા વેચી નાખી, 2 ભેહું વેચી નાખી. શાબાશ દીકરા. બીજું શું કરે? કાંઈ નહીં, હાજે ખારી સિંગ ખાય. અરે બેટા, વેપારીનો દીકરો ખારી સિંગ તો ખાય, એમાં શું વાત? ને એમ કઈ કોઈ થોડા ખાય, અરે અરે રાતું પીતું પાણી પીતા જાય. હા, એમ કઈ કોઈ ન ખાય. આજે ઘૂંટલા ભરતા છે, બબે દાણા લેતા જાય. એમ તો એમાં બેટા ખારી સિંગ ખાય તો પછી પીવે એમ કઈ રોજ ન પીવે. જુગારમાં જીત્યા હોય ને, પાણી રમે ને એમાં જીતે ને પછી મારા કાકા ટેસ્ટમાં આવી જાય. અરે કે પાને રમે, પાને એમ કઈ રોજ ન રમે, કોકના ભમકાવી લીધા હોય ને તે ખબર પડે કે આમાં બધા લખણ છે. ઓલો ઘરમાં પાકીટ લઈને આવ્યા હતા, મહેમાન બસમાં બેસી ગયા હતા. બોલો, અરે એક છોકરાને મહેમાન આવ્યા તો એક છોકરાને કીધું જા બેટા મહેમાન હાટું કાંઈક લેતો આય. તો ઓલો રિક્ષા લઈ આવ્યો. આવીને સીધું કીધું મહેમાન હાલો નીકળો, રિક્ષા આવી ગયા, હાલો. મારા બાપાએ કીધું તો આવી ગયા, હાલો નીકળો. હવે આવું અપમાન થાય પછી રિક્ષામાં ઓલા વૈયા જ જાય ને, મહેમાન વૈયા ગયા ને એના બાપા ખીજાડે, એ ઠંડુ ગરમ કાંઈક લાવવાનું કીધું તું, બુદ્ધિ છે? તમે કીધું કાંઈક લેતા હો, હું રિક્ષા લેતા આવ્યો. હે બાપા એ હું આવ્યા હતા? તારા ડોહા તને જોવા આવ્યા હતા. પછી તો ઓલે વાહ સાયકલ કરી, પછી ઓલા હાથમાં આમ ઘણા આમ લખણે વાંઢા રહી ગયા. એમ ભૂરાએ અમારે સાહેબ 35 કન્યાઓ જોયેલી, રિયલી 35 કન્યાઓ જોયેલી ભૂરાઈ. વરમાં 3-4 જગ્યાએ જોવા જવાનું હોય હો સાહેબ. પછી તો એમાં પારંગત થઈ ગયું. કોઈ છોકરાને છોકરી જોવા જવું હોય તો ભૂરાને મળે, કેમ જોવાય, કેમ હલાય, કેમ બેસાય. એટલે ભૂરો કે તમારે છે ને આમ તોતડો, એની જીભ જલાતી, પછી આ તોતડો. આપણે ખોતે ખોતો પાવદલ છોપલીને નહીં જવાનું. એમાં શું થાય, જો આપણે પાવદલ છોપલીને જાય, હવે એ ગામડામાં આપણે જોવા ગયા હોય અને લાઇટ વહી જાય અને ગરમી થાય તો પછી કલકતરિયું પલે. હા, અને આપણી ડોક હોય કે નહીં ત્યાં સફેદ ફૂગી વધી જાય. ઓલા લોકોને ખબર પડે પાવડર છોપલેલો છે, આને છોકરી અપાય નહીં. એવી રીતે હું બે જગ્યાએ પાછો આવેલો, એટલે તેદુનું આપણે નથી થયેલું, પાવડર નહીં ચોપલવાનું, બરાબર? ઓકે. બીજી વાત, આ સલાહ દે જોવા જતી વખતે, એટલે આમ પારગન થઈ ગયેલો. પણ પછી શું થયું સાહેબ, પોતાના 45 વર્ષ થઈ ગયા ભૂરાના, અને આવો લગ્ન ગાળો, અને એટલા લગ્ન થાય, એટલા ડીજે વાગે, એટલા ઢોલ વાગે, તે ભૂરો મારી વાડી આવ્યો, પણ લાલ ગોમથી નો. હું કાંઈ આવે ભૂરા, મને કે હું આવે, માના થવાય માયાભાઈ, માના થવાય. મેં કહ્યું હું શું કરું એમાં, માણા જ છું. મને આમ હોય ભલે માના, તમારી જેવો ભાઈબંધ અને ભૂરો માયાભાઈ માલી હારે જે ભણતા ને એના છોતલાવના લગ્ન થાય, એના છોતલાવ. અત્યારે હું કોકના ઢોલ નથી સાંભળી એક તો કોકના ઢોલ વાગે મને એમ લાગે મારા માથામાં કોક પાના મારે છે. મેં કીધું એમાં તારા કાકાને કે ને મને શું, તારા કાકાને તારા બા, મારા બાનું મારા કાકાનું નામ ન લેતા, મારા કાકાનું નામ તો લેતા જ નહીં ગોદભાઈ. અરે મેં કીધું પણ તારા કાકા મને કે ભાઈ ભાઈ હું કેવું તમને, ભલો કાકો તોલો છે, દુશ્મન છે દુશ્મન. પહેલી વાર મારું જોવા મોકલે તો એનું કરીને હું આવ્યો, એને કાકો કહો છો તમે? હું પણ તારા બા, મારા બાનું નામ તો લેતા જ નહીં. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો, બીજા દે માલી મને નહીં માયાભાઈ, હું જેટલી કન્યા જોઈને આવ્યો ને માલી બાઈએ ઘચીને ના પાડી દીધી કે આ તો મારા ગલમાં નહીં તો હચવદી આ રાય શોધી આવે.
દાંત હું કાઢો છો? ખીજાણો. અરે મેં કીધું કામ કરીને તાર બા જેવી બોલકી હોય, તારી બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તાર બા જેવી હાઈટ હોય, તાર બા જેવી બોલકી હોય, એવું બોલતી એવી ગોત ને, એવી ગોતી હતી, એવી જ ગોતી હતી. માયાભાઈ તો મારા બાપાએ ના પાડી કે આ નહીં, આ નહીં. મેં કીધા એ ધંધા તું ન કરતો દીકરા, આવો મુદ્દો નહીં આપણા ઘરમાં, હવે આવું પાલચલ આવું જ ન જોવે. એટલે મેં કીધું ભૂરા ખરેખર આવી હમાની કારે નથી કરી. મેં કીધું ભૂરા એવું ન હોય. મને કે એવું ન હોય, ન હોય માયાભાઈ. એમ તો કાલ મારા બાપા અને મારા કાકા બે વાતો કરતા હતા કે ફોન આવ્યો છે એક જગ્યાએ જોવા જવાનો. અને સાચી વાત એ છે માયાભાઈ, એ હાથું તમારી પાસે આવ્યો. અને ઘરના કહેતા હતા છેલ્લી તરાઈ કરી આવો ને. તો માયાભાઈ છેલ્લી તરાઈ છે, મારા કાકાને જ બોલાવો ને. તો મેં કાકાને ફોન કર્યો, તો એના કાકા આવ્યા. લે ભૂરો ક્યાં છે? ભૂરો અહીંયા જ હોય ને, બીજે ત્યાં હોય, બીજે ત્યાં જવા દેવું છે? કાકા, એ કાકા, માણાના પેટનું તવાય કાકા, તારા ભત્રીજાને પરણાય કાકા, તારું હુળ નીકળશે કાકા. એમ કરીને જે નિહાકા નાખ્યા, એ તું કાકો છો કે દુશ્મન છો? એ કથા સાંભળ કોક દી માયાભાઈના પોદલા સાંભળ, માંગલા વાલો, માંગલા વાલો. એ ભૂત હતો તો એના અરહીવાળા કાકાએ પરણાયો હતો અને હું જીવું છું હજી. મેં કીધું ભૂરા બસ હવે બસ, બોલાવ્યા છે પછી હું બોલાવ્યા છે. માયાભાઈ મારી હેરીમાં કોઈથી ઢોલ લઈને ન નીકળે. આપણે આડા ફરી જાય, આમ આખા વગાડો આખા, અહીંયા ધબોક ધબોક નહીં. મેં પણ શાંતિ રાખીને ભાઈ, તારા કાકા આવ્યા છે તું વાત કરી લો. પછી કાકાને એમ બેઠા જોજો સાંભળજો. ભાઈ મને કે હા માયાભાઈ એક જગ્યાએથી ફોન આવ્યો કે જોઈ જાઓ, હવે જાવું કે નહીં વિચાર કરતો હતો. મેં કે હું હારે આવું, પણ જો ભૂરો ડાળે મને કે તા તો ભૂરો કૂદીને માયાભાઈ તાબા આવો ભાઈ બંધ ત્યાં. અને માયાભાઈ તમે આવો ને તા તો તમે સાંભળી લો, એ બધું ફતે જ હોય ને, એંતથી પડી જાય આપણી. ભૂલાની હારે માયાભાઈ આવ્યા છે, માયાભાઈ જેવો ભાઈ બંધ શું થતે સાહેબ. એ માયાભાઈ 15 વર્ષ પહેલા હારે આવ્યો તો હું તને વાંધો.
મેં ભૂરા તું મને મળ્યો જ પહેલી વાર આ બાબતમાં, પણ હું હારે આવું, કાંઈ વાંધો નહીં. એટલે એના કાકાએ કીધું ભૂરા હવે શાંતિ રાખી કે માયાભાઈ તમે આવો ભલે, એનો વાંધો નથી, ન આવો તો વધારે સારું. હણ એ થાવા દે, થાવા દે, શાંતિ રાખ ભૂરા, થાવા દે. પણ માયાભાઈને વાત કરવી પડે, એને દુનિયા ઓળખે. ગપ ગપ લઈ જવાના ગમે એમ થોડું હોય. માયાભાઈ ગમે ત્યાં અમે જોવા ગયા ને, આ મૂંગો મરે ને તો થઈ જ જાય. આ નંગો આ બોલે ને ત્યાં બગડે બધું. એને કહે છે તું ન બોલતો અમે જવાબ દેવું. માલા તબંધને માલે મૂંગો લેવાનું. કાકા પહેલી વાર હું ચૂકી ગયો, હવે ન બોલવા દઉં તને. પૂરા અત્યારે મારા દીકરાના સંબંધ કરવા હું નથી જાતો, તારી હાટું ભૂંડા લાગી એટલે કહું તું મૂંગો. હું પર થાય શું? મને કે માયાભાઈ એને બોલવાનું એ મૂળ તોતડો. હામાવાળા પૂછે કેમ છે અમારું મકાન? તા ભૂરો કે તલત તે હો, તો ઓલી દીકરી દુખાણે આવજો અમારા ભાઈ. તો માથે ન બોલવું તો તું કદવું. એટલે પણ મેં કીધું શાંતિ રાખ ભૂરા, હું શાંતિ હું રાખે. ભાઈ ભાઈ હું કહું તો સાંભળ બેટા, mayabhai ન બોલી તો મૂંગો સમજી ન આપણે ફેલ થાય, આપણે તો બધી કોઈની ચિંતા હોય ને. ન બોલીએ તો મૂંગો સમજે, એટલે થોડુંક બોલી લઈ. તો હવે જો તારે બોલવું હોય ને તો અંગ્રેજી બોલજે. અંગ્રેજીમાં તોતલાપણું ન આવે એટલે આખા વિશ્વમાં હાલે. આપણા ગુજરાતીના તો કેટલા અર્થો થાય, એક એક અર્થના. ભગવત ગૌમંડળ જુઓ તો ગુજરાતી જેવી ગરવી ભાષા વિશ્વમાં તમને ક્યાંય જોવા ન મળે છે. કેટલા અર્થો. સાહેબ પંગત જમતી હોય વેપારીઓ, ખાસ અમુક અમારા વરણમાં કોકને ઠપકો દેવો હોય ને તો જમતા જમતા કહેવાય જાય, ગોળભાઈ ભાઈને દૂધ આપજો. એટલે માનવાનું કે હજી આને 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 બાંગરાય છે, આને કંઈક કહેજો. જમતા જમતા કહેવાય જાય. એટલું નહીં સાહેબ, પંગત જમતી હોય અને અમુક વસ્તુ ઘટે એમ હોય, દાખલા તરીકે લાડવા ઘટે એમ છે, માણા વધી ગયું અને પંગતમાં આવા ગોળભાઈ જેવા માણા નીકળીને એટલું કહી દે પંગતમાં, બાબા એ ભાઈ લાડવાનો આગ્રહ કરજો બધાને. સાહેબ પંગત સમજી જાય તો આગ્રહ કરે લાડવાનો, કોનો મારામાં આખો પડ્યો તો અડધો ભાઈને આપી દો. આ સમજણ ગામડામાં તમને એમ લાગે કે અભણ અભણ ને આ કોઠા હૂદ છે બાપ દાદાની. સાહેબ એટલે ભૂરાન કાકાએ એમાં આવું કઈ હતું નહીં, આખો લોટ આવો હતો, આખો લોટ. એમાં હું એક જ હલવાનો હતો એની ભેગો માયાભાઈ. એટલે મેં આને કીધું કે જો બેટા તું બોલજે પણ અંગ્રેજી તલત તે એમ નહીં, કેમ છે મકાન તલત નહીં, ગુડ, કેમ છે બરાબર, બલાબેલનું દીકરું નહીં, ઓકે, ટૂંકું ટસ, હા પાડ્યું અહીંયા યસ, ના પાડ્યું અહીંયા નો. ત્યાં ભૂરો બોલો બલાબેલ નહીં, ઓકે. તો કાંઈ વાંધો નહીં, મને કે આપણું બંધાતું હોય તો આપણે એટલું બોલતું, બીજું તું એમાં બીજું હોય. અમે ગયા, ટૂંકી વાત, અમે ગયા. હવે ગામમાં અમે ગયા હતા તો ગાડી હજી ગઈ તો શેવાડું ગામ, વાહે છોકરા, ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. અમુક ગામમાં અમે કલાકારો જાય ને તો ડાયરો કે કલાકાર આવે ડાયરો આવ્યો, ડાયરો આવ્યો. તો એકાદી લેડીઝ કલાકાર હોય તો શું કે ભેગી ડાયરી છે, ભેગી ડાયરી. શું અમુક ગામ અમારા ભાગમાં આવે છે. હવે એ ગામમાં આખી રાત કેમ અમારે પ્રોગ્રામ કરવા પડ્યા છે તમે કલ્પના કરો. ખરેખર ગોડભાઈ અમુક જગ્યાએ એવું થાય, આમ થાય કે આ ટેજ ભાંગે એટલે ઘર ભેગા થાય એમ, એવા હલવાઈ જાય. જાવું ક્યાં, અગાઉ પૈસા લીધેલા હોય એટલે આખી રાત કાઢ્યા વગેરે છૂટક્યો નહીં. આમાં એવા જ બેઠા હોય, આમ બોલીએ તો સમજે નહીં, આમ બોલીએ તો સમજે નહીં. હા, એના છોકરા હામ હામાં કાનમાં હળિયું ભરાવતા ગામના. ટૂંકમાં અમે ગયા, પણ એન્ટ્રી પડી ગયો માયાભાઈ. હમાવાળા તરત તમને કહું સોફા બાબા પધારો પધારો, વાહ વાહ, તમે સાથે આવવાના તો ખબર નહીં, નહીંતર અમે એકચ્યુઅલી અમુક મહેમાનોને બોલાવી લે ત્યારે.